નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું છત્રીસો એંશીથી ચાર હજાર દસ રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર પાસઠ રૂપિયા, એરંડા બારસોથી બાર બારસો સાડત્રીસ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર સોળ રૂપિયા, મેથી આઠસો સાઠથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, ધાણા તેરસોથી સત્તરસો ત્રીસ રૂપિયા, વરિયાળી એક હજાર ચાલીસથી ચૌદસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો રૂપિયા, મગફળી નવસોથી અગિયારસો પચીસ રૂપિયા, કપાસ તેરસો ત્રીસથી ચૌદસો અડતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.